વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 11માં દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર છવ્વીસ જે વિષય ગુજરાતીનું પેપર લેવાયેલ છે તે ગુજરાતીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે અને તમારી જે વાર્ષિક પરીક્ષા છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ બની શકે. મિત્રો, તમે ચેનલમાં નવા હો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો તથા ધોરણ અગિયારના બીજા વિષયના મોડલ પેપર અને જે વિષયના પરીક્ષા લેવાલ છે તે પેપરના સોલ્યુશન અહીં ચેનલમાં મળતા રહે. મિત્રો, હવે વધુ સમય નહીં લેતા આપણે વિભાગ એ જે પદ્ય આધારિત વિભાગ છે તે સોલ્યુશન કરીશું. તેમાં એ પહેલો જ પ્રશ્ન પૂછાયો છે કે હું ચાહું છું કાવ્યના કવિનું નામ જણાવો. તો આ કાવ્યના કવિનું નામ છે ત્રિભુવન દાસ, એમનું ઉપનામ સુંદરમ છે. આગળ જોઈશું તો અહીં બીજા નંબરમાં પ્રશ્ન પૂછાયો છે કે મગધના રાજવી અશોકે કયા રાજ્ય પર આક્રમણ કર્યું હતું? ચાર ઓપ્શન આપેલા હતા, એમાં સાચો જવાબ છે એ કલિંગ. ત્રણ, ધૃષ્ટ બુદ્ધિએ કોની સાથે પત્ર મોકલ્યો હતો? જવાબ આવશે એ ચંદ્રહાસ સાથે. ચાર, એક વાક્યમાં ઉત્તર આપવાનો છે. હરિને શી રીતે મૂલવી શકાય? જવાબ, હરિને કેવળ સાચી ભક્તિથી મૂલવી શકાય છે. પાંચ, વધસ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? જવાબ આવશે વધસ્તંભ પર ઈસુ ખ્રિસ્તીને જડી દેવામાં આવ્યા હતા. આગળ જોઈશું તો છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. અહીં પહેલા ચડવાને. છ નંબરનો પ્રશ્ન, પહેલા ચડવાને ફળિયું છોડીને શા માટે જંગલમાં જવું છે? આ પ્રશ્ન કાવ્ય નંબર પંદર મારા ફળીના ઝાડવા બે તેમાંથી પૂછાયેલો છે. તમે એ કાવ્યમાં જોઈ લેજો, તેમાં અહીં આ પ્રશ્ન પૂછાયેલો છે. સાતમા નંબરનો પ્રશ્ન છે કે નાવિકે રામને હોડીમાં બેસાડવાની શા માટે પાડી? તો આ જે આ પ્રશ્ન છે તે કાવ્ય નંબર એક નાવિક વળતો બોલ્યો તેમાંથી પ્રશ્ન પૂછાયેલો છે. જો મિત્રો તમને આ પ્રશ્ન ના આવડે તો અથવામાં પણ એક પ્રશ્ન બીજો પૂછાયો છે, મુદ્દાસર નોટ લખો, અશોકનું પાત્ર લેખન. તમે આ બંનેમાંથી કોઈ પણ એક પ્રશ્નનો આન્સર લખી શકો છો. આ જે પ્રશ્ન પૂછાયો છે તે કાવ્ય નંબર તેર પરાજયને જીત તેમાંથી પૂછાયો હતો. હવે આગળ વિભાગ એ પદ્ય આધારિત વિભાગ પૂરો થાય છે. આગળ વિભાગ બે ગદ્ય આધારિત વિભાગ, જે એટલે કે પાઠમાંથી પ્રશ્નો પૂછાયા છે. તેમાં આઠમો પ્રશ્ન પૂછાયો હતો કે તપસ્વી સારસ્વત પાઠમાં કોનું ચરિત્ર રજૂ કરવામાં આવ્યું છે? જવાબ આવશે કેકા શાસ્ત્રીનું. નવમા નંબરનો પ્રશ્ન પૂછાયો છે કે અધિકારને કેવા બૂટ લેવાનો અભરખો હતો? ચાર ઓપ્શન આપેલા છે, તમને ખ્યાલ જ છે. જવાબ આવશે બે ચાઇનીઝ.
દસ, શાસ્ત્રીજી કયા સાપ્તાહિકમાં જગતનું રાજકારણ અને સોદાગરની કિતાબ નામની બે કોલમો ચલાવતા હતા? જવાબ આવશે બે, પ્રજાબંધુ. એ આગળ નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર આપવાના છે. તેમાં અગિયારમા નંબરનો પ્રશ્ન પૂછાયો છે કે લેખકની શેરીમાં કઈ રમત ખૂબ જ પ્રચલિત છે? તો જવાબ આવશે સ્ટેચ્યુ રમવાની રમત. બાર, રમણીકલાલનો વ્યવસાય શું હતો? તો એમનો વ્યવસાય હતો ફોરેસ્ટ ઓફિસર હતા અને તેઓ શાકને બે નંબરનો વ્યવસાય શાકનો બે નંબરનો વ્યવસાય કરતા હતા. તેરમા નંબરનો એ પ્રશ્ન પૂછાય છે, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. ઝીણો કોણ હતો? એના મિત્રો એની સાથે કઈ બાબતે સફળ ન થયા? આ પ્રશ્ન કાવ્ય નંબર વીસ સ્ટેચ્યુ રમવાની મજા તેમાંથી પ્રશ્ન પૂછાયેલો છે. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપવાના છે. ત્રણ ગુણમાં પૂછાયો છે. બે પ્રશ્ન પૂછાય છે, બંનેમાંથી કોઈ પણ એકનો જવાબ આપવાનો હતો. એમાં કર્મનો હિસાબ દરેકે ચૂકવવો જ પડે છે, આ વિધાન વાત એક સાપની કૃતિના આધારે સમજાવો. તો આ જે પ્રશ્ન પૂછાયો છે તે ચેપ્ટર નંબર ચૌદ વાત એક સાપને તેમાંથી પૂછાયેલો છે. તમે જોઈ લેજો. તેમાં પ્રશ્ન ચૌદમા નંબરનો પ્રશ્ન, માનવ સામાજિક અને સંવેદનશીલ જીવ છે, આ વિધાન હુકમ માલિક એકાંકીના આધારે સમજાવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર અઢાર હુકમ માલિક તેમાંથી પૂછાયેલો છે. મિત્રો, એ વિભાગ એ અને વિભાગ બે પૂરા થાય છે. આગળ વિભાગ સી જોઈશું, વ્યાકરણ વિભાગ છે. મિત્રો, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરેક વિષયના મોડલ પેપર ઉપરાંત દરેક જે પેપર લેવાય છે તે પેપરના સોલ્યુશન અહીં ચેનલમાં મળતા રહે. લાઇક કરવાનું બાકી હોય તો લાઇક પણ કરી દેજો અને કમેન્ટ જરૂર કરજો, જેથી અમને પણ ખ્યાલ આવે કે કયા વિષયના મોડલ પેપર અહીં તમારે જરૂર છે તો એના મોડલ પેપર અમે મૂકી શકીએ. હવે અહીં વિભાગ છે, વ્યાકરણ વિભાગ છે, તેમાં એ કોઈ પણ બે સમાનાર્થી શબ્દો જોડે શોધી અને લખવાના રહેશે. તેમાં પંદરમાં સોળ અને સત્તર અસી અસી તો એનો સમાનાર્થી શબ્દ થશે તલવાર અને તલવારનો સમાનાર્થી શબ્દ થશે ખડગ. વેલ તો વેલનો સમાનાર્થી શબ્દ થશે લતા અને લતાનો સમાનાર્થી શબ્દ થશે વલ્લરી. ભૂપ, ભૂપનો સમાનાર્થી શબ્દ થશે રાજવી અને રાજવીનો સમાનાર્થી શબ્દ થશે રાજા. તમારે અહીં કોઈ પણ બે સમાનાર્થી શબ્દો લખવાના હતા, અહીં સૂચના આપેલી છે. આગળ અહીં સૂચના આપેલી છે કે નીચે આપેલા વાક્યમાંથી કોઈ પણ બે વાક્યમાં રેખાંકિત શબ્દનો વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં એ રીતે વાક્ય ફરી લખવાનું રહેશે. પ્રત્યેકનો અડધો ગુણ છે. અઢારમામાં પૂછાયું છે કે સજ્જનો હંમેશા સદભાવથી વર્તન કરે છે. અહીં સદભાવની નીચે લીટી દોરેલી છે તો એનો વિરોધાર્થી શબ્દ થશે દુર્ભાગ.
તો સજ્જનો હંમેશા દુર્ભાવથી વર્તન કરતા નથી. આ રીતે વાક્ય બનાવી શકો. ઓગણીસ, દરેક વ્યક્તિ મૃત્યુ પછી સ્વર્ગની આશા રાખે છે, તો એ સ્વર્ગ એનો વિરોધાર્થી શબ્દ થશે નર્ક. તો એ દરેક વ્યક્તિ મૃત્યુ પછી નર્કની આશા રાખતા નથી. વીસ, ભારતીય હંમેશા નિષ્કુર હોય છે, તો નિષ્કુરનો વિરોધાર્થી શબ્દ થશે દયાળુ અથવા મુદ્રુ. આગળ જોઈશું તો નીચે આપેલા શબ્દ સમૂહોમાંથી કોઈ પણ બે શબ્દ સમૂહો માટે એક શબ્દ લખવાનો રહેશે. તેમાં એકવીસ, ઘરની પાછલી ભીંત, તો શબ્દ સમૂહ માટે એક શબ્દ પસિત થશે. બાવીસ, શરીરનો એકાદ અંગ જલાઈ જવાનો રોગ, તો લકવો. ત્રેવીસ, ગૌતમ ઋષિના સ્થાપિત પત્ની, તો અહલ્યા. આગળ આપેલા તળપદા શબ્દોના શિષ્ટ અર્થ લખવાનો રહેશે. તો પોયરા એનો શિષ્ટ અર્થ થશે છોકરા, અને વાહે તો એનો અર્થ થશે પાછળ. તમારાથી અહીં આપેલા શબ્દોને જોડણી જોડણી સુધારવાની છે. તો છવ્વીસમાં ઘટિયારો આપેલો છે, તો છવ્વીસમાં ઘટિયારો આપેલો છે, તો અહીં ઠીને દીર્ઘાઈ આપેલી છે, તો અહીં રસોઈ લખવાની રહેશે. તો આ રીતે સાચી જોડણી થશે. અટોલો એની સાચી જોડણી આ રીતે થશે. આપેલા શબ્દોના અર્થભેદ લખવાના રહેશે. તો સાપ, સાપ તો બદદુઆ, અને જે સાપ આપેલો છે સસલાનો સ છે, એનો અર્થ થશે સર્પ, એક જાનવર આવે છે તે. ઓગણત્રીસ, શસ્ત્ર, તો એનો અર્થ થશે હાથમાં પકડીને મારવાનું હથિયાર. અસ્ત્ર, તો તેનો અર્થ થશે છૂટું ફેંકવાનું હથિયાર. રૂઢિપ્રયોગનો અર્થ આપી અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. દીવો ન રહેવો તો વંશ ન રહેવો. કોઈને બદદુઆ લાગે તો દીવો ન રહેતો ન રહેવો. અથવા જાત કસવી એટલે કે ખૂબ મહેનત કરવી. ધોરણ નવના વિદ્યાર્થીએ સારા માર્ક્સ મેળવવા માટે પોતાની જાત ઘસી નાખી. આ રીતે તમે કોઈ પણ વાક્ય પ્રયોગ કરી શકો છો. આગળ એ નીચે આપેલા પ્રશ્નોના જે સૂચના દર્શાવી છે એ પ્રમાણે ત્રણના જવાબ ઉત્તર લખવાના છે. એકત્રીસ, મારા હાથથી કપ રકાબી મૂક, તો એ વાક્યમાં પ્રત્યય સુધારવાનો છે. તો એ થી આપેલું છે એની જગ્યાએ આવશે માં. મારા હાથમાં કપ રકાબી મૂક. બત્રીસ, ઓછામાં ઓછી પરિગ્રહ અને વધુમાં વધુ વિધા સંગ્રહ એ એમનો આદર્શ હતો. તો વાક્યમાં સંયોજક મૂકવાનું છે. તો એ સંયોજક અને અને છે એ સંયોજક છે. તેત્રીસ, બાએ પણ મને ઠપકો દીધો. વાક્યમાં વિભક્તિ પ્રકાર ઓળખાવો. તો એ પ્રથમ વિભક્તિ છે. ચોત્રીસ, કલાક પહેલા જ એના સસરાનો ફોન આવ્યો, પાણી પીવાય નથી રોકાયો. તો એ સંયોજક મૂકવાનું છે.
તો એ આ જગ્યાએ સંયોજક આવશે ને. કલાક પહેલા જ એના સસરાનો ફોન આવ્યો ને પાણી પીવા પણ નથી રોકાયો. મિત્રો, એ વ્યાકરણ વિભાગ પૂરો થાય છે. આગળ આપણે વિભાગ ડી જોઈશું, જે અર્થગ્રહણ છે. ચાર ગુણમાં અહીં એક કાવ્ય પૂછાયેલું છે અને કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો મિત્રો, કાવ્ય તમે ધ્યાનથી જોઈ લઈએ તો આ રીતે આજના જે પેપર છે તેમાં કાવ્ય પૂછાયેલું છે, એના આધારે અહીં ચાર પ્રશ્નો છે, એના આન્સર પણ આપણે આપીશું. તો એ પહેલો જ પ્રશ્ન છે પાંત્રીસમો, બા કોને પાણી પીવાની સૂચના આપે છે? તો જવાબ આવશે બા તુલસીને પાણી પીવાની સૂચના આપે છે. છત્રીસ, બા કેવા તુલસી દળ લેવાનું કહે છે? તો જવાબ આવશે કુંડામાં જે ખરી ઘરી પડ્યા હોય એવા તુલસી દળ લેવાનું માં કહે છે. સાડત્રીસ, કવિ કોની અંતિમ ક્ષણની વાત કરે છે? તો જવાબ આવશે કવિ તેમના પિતાની અંતિમ ક્ષણની વાત કરે છે. આડત્રીસ, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો યોગ્ય શીર્ષક થશે તુલસી દળ. આ રીતે કાવ્યમાંથી ચાર પ્રશ્નોના જવાબ આપવાના હતા. આગળ એક ગદ્યખંડ એટલે એક ફકરો આપેલો છે અને એના આધારે પાંચ પ્રશ્નોના ચાર ચાર પ્રશ્નોના જવાબ આપવાના છે. ઓગણચાલીસમો પ્રશ્ન પૂછાયો છે, માનવને કઈ બાબતો સાચા સુખનો અનુભવ કરાવી શક્યા નથી? તો એ જવાબ આપેલો છે વિલાસ, કામુકતા અને રંગરાગ પણ તેને સાચા સુખનો અનુભવ કરી કરાવી શક્યા નથી. ચાલીસ, ભૌતિક સાધન સામગ્રી ક્યારે સુખ અને શાંતિનો અનુભવ કરાવી શકે? તો તેનો જવાબ આવશે માનવતાને કેન્દ્રમાં રાખીએ તો ભૌતિક સાધન સામગ્રી સુખ અને શાંતિનો અનુભવ કરાવી શકે છે. એકતાલીસ, સમૃદ્ધિ વચ્ચે પણ માનવી કેવો દેખાય છે? તો જવાબ આવશે સમૃદ્ધિ વચ્ચે પણ માનવી ખોવાયેલો ને રખવાયેલો દેખાય છે. બેતાલીસ, ગદ્યને યોગ્ય શીર્ષક આપો. તો આ ગદ્યખંડ છે આપેલો, એનું યોગ્ય શીર્ષક પાણી મેં મીન પિયાસી. આગળ આપેલ બે વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન દર્શાવી અને ફરીથી લખવાનું હતું. તો મિત્રો, આ રીતે વિરામચિહ્ન આપેલા છે તે તમે જોઈ લેજો. આગળ જોઈશું તો વિભાગીય લેખન સજ્જતા છે, તેમાં એ ચુમ્માલીસમો પ્રશ્ન જે ત્રણ ગુણમાં પૂછાયેલો છે કે તમારી શાળામાં યોજાયેલ શિયાળુ રમતોત્સવનો અહેવાલ લખવાનો છે. તો તમારી શાળામાં જે રમતોત્સવ યોજાય છે તેનો અહેવાલ તમારે અહીં લખવાનો પૂછાયો છે. આગળ જોઈશું તો નીચે આપેલા વિષયોમાંથી કોઈ પણ એક વિષય પર આપેલા મુદ્દાઓ આધારિત બસો શબ્દોમાં નિબંધ લખવાનો છે. સાત ગુણમાં પૂછાયેલો છે. તો આપણે જોઈશું કે કયા કયા વિષયો છે. તેમાં પુસ્તક આપણા મિત્રો, પુસ્તક આપણા મિત્રો અથવામાં પૂછાય છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને અથવામાં પૂછાય છે શહેરી જીવનની સમસ્યાઓ. તો મિત્રો, તમારે કોઈ પણ એક વિષય પર બસો શબ્દોમાં નિબંધ લખવાનો હતો. અહીં મુદ્દા પણ આપેલા છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો, આજે જે dhoran અગિયાર ગુજરાતીનું જે પેપર લેવલ છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે કર્યું છે. મિત્રો, અગાઉ આગળ પણ જે જે વિષયના પેપર લેવલ છે તેના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે ચેનલમાં મૂકતા રહીશું. આ ઉપરાંત મોડલ પેપર, મોસ્ટ આઈએમપી પ્રશ્નો કેવા પૂછાઈ શકે તેવા પ્રશ્નોના સોલ્યુશન પણ અહીં ચેનલમાં મૂકતા રહીશું. હજુ સુધી જો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રો હોય તેમને પણ શેર કરજો. જય હિન્દ, જય ભારત.